નમસ્તે દોસ્તો, આજે હું તમને લઈ જાઉં છું એક ખૂબ જ ખાસ આધ્યાત્મિક સ્થળે. આજે આપણે જઈશું બેલ્જિયમના Radhadesh મંદિરે. હા દોસ્તો, આ યુરોપનું સૌથી મોટું અને સુંદર હરે Krishna મંદિર છે. આ મંદિર ડરબુએ શહેરમાં આવ્યું છે. આ મંદિર બ્રસેલ્સથી લગભગ એક કલાકના અંતરે આવેલું છે અને આજે હું તમને બતાવીશ કે અહીં શું ખાસ છે, કેવું ભોજન મળે છે અને કેવો અનુભવ થાય છે. તો ચાલો શરૂ કરીએ આ આધ્યાત્મિક સફર. આ મંદિરનું એડ્રેસ અને બાકી ડિટેલ્સ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. વાહ, જુઓ આ કેટલું સુંદર એન્ટ્રન્સ છે. અહીંની શાંતિ અને પવિત્રતા તમે સ્ક્રીન પરથી પણ મહેસૂસ કરી શકશો. આ મંદિર ઓગણીસો ઓગણએંસીમાં સ્થપાયું હતું અને ત્યારથી આજ સુધી લાખો ભક્તો અહીં આવે છે. આ મંદિર ઓગણીસમી સદીના એક પ્રાચીન કિલ્લાને બદલીને બનાવવામાં આવ્યું છે. મંદિરમાં પ્રવેશતા જ તમને શાંતિની અનુભૂતિ થાય છે. જુઓ કેટલા સુંદર બગીચા છે. અહીં ગુલાબ, તુલસી અને બીજા ઘણા ફૂલોના છોડ છે. આખું વાતાવરણ એકદમ પોઝિટિવ એનર્જીથી ભરેલું છે. અને આ છે મુખ્ય મંદિર. અહીં મુખ્ય દેવતા શ્રી રાધા ગોપીનાથજીની મૂર્તિ છે. જુઓ કેટલો સુંદર શૃંગાર કર્યો છે.
અહીં વિશ્વના કોઈ પણ ખૂણેથી આવેલા ભક્તો મળી જશે. બેલ્જિયમ, જર્મની, ફ્રાન્સ, ઇંગ્લેન્ડ બધેથી લોકો અહીં આવે છે આધ્યાત્મિક શાંતિ માટે. આ ઓલ્ટર ઉપર તાજા ફૂલો, સુંદર કપડાં અને દીવા છે. આ મંદિરની ખાસિયત એ છે કે અહીં દરરોજ ચાર વખત આરતી થાય છે. મંગળા આરતી સવારે સાડા ચાર વાગ્યે, શૃંગાર આરતી સવારે સાત વાગ્યે, રાજભોગ આરતી બપોરે બાર વાગ્યે, સંધ્યા આરતી સાંજે છ વાગ્યે. જુઓ, આજે કેટલાક ભક્તો ભજન કીર્તન કરી રહ્યા છે. આ સાંભળીને મન એકદમ શાંત થઈ જાય છે. આ ગિફ્ટ શોપમાં તુલસી માળા, ઝાંઝ, મૂર્તિઓ અને બીજી ભક્તિની વસ્તુઓ છે. અને હવે આવીએ સૌથી રોમાંચક ભાગમાં, પ્રસાદમ. અહીંનું ખાવાનું એકદમ સાત્વિક અને સ્વાદિષ્ટ છે. અહીં બધું કૃષ્ણને અર્પણ કરીને જ બનાવાય છે. કોઈ પ્યાજ લસણ નહીં, બધું પ્યોર વેજિટેરિયન અને તાજું.
આ પવિત્ર એરિયામાં વૃંદાવન, મથુરા અને દ્વારકાની નકલ બનાવેલી છે. અહીં યોગા ક્લાસીસ, મેડિટેશન સેશન્સ અને કીર્તનના પ્રોગ્રામ પણ થાય છે. બાળકો માટે અલગ પ્રોગ્રામ્સ છે જ્યાં તેમને વૈદિક કથાઓ અને મોરલ વેલ્યુઝ શીખવાય છે. અહીં સમય સમય પર મોટા ફેસ્ટિવલ્સ પણ થાય છે, જેવા કે જન્માષ્ટમી, રાધાષ્ટમી, દિવાળી અને હોળી. આ મંદિર માત્ર ભારતીયો માટે નથી. અહીં યુરોપિયન ભક્તો પણ બહુ આવે છે અને તેઓ પણ ખૂબ શ્રદ્ધાથી ભજન પૂજન કરે છે. તો દોસ્તો, આ હતી અમારી Radhadesh મંદિરની મુલાકાત. અહીં આવીને ખરેખર મને ઘણી શાંતિ અને પોઝિટિવ એનર્જી મળી. જો તમે બેલ્જિયમ અથવા યુરોપ વિઝિટ કરો તો આ મંદિરે જરૂર આવજો. અહીંની શાંતિ અને આધ્યાત્મિક વાતાવરણ તમને જરૂર ગમશે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં લખો કે તમને કેમ લાગ્યું. હરે Krishna. આવતા વિડીયોમાં મળીશું.